તો આ તરફ ભ્રષ્ટાચારી બ્રિજ પુનઃ બનાવવાને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. હાટકેશ્વર બ્રિજ બનાવવા સ્થાનિક કંપની હવે રાજી નથી. સ્થાનિક કંપનીઓએ નવો બ્રિજ બનાવવાનો ઇનકાર કરી દીધો છે. બ્રિજ પુનઃ બનાવવા નાગપુરના કોન્ટ્રાક્ટરનું ટેન્ડર જે તેને મળ્યું હતું, ત્યારે હાટકેશ્વર બ્રિજના ટેન્ડર ઇવેલ્યુએશનની કામગીરી શરૂ થઈ છે. આગામી દિવસોમાં હાટકેશ્વર બ્રિજનું કામ શરૂ થશે. બ્રિજનો તમામ ખર્ચ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાસેથી લેવામાં આવશે. અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરે આ હાટકેશ્વરનો બ્રિજ બનાવ્યો હતો અને ભ્રષ્ટાચારી હાટકેશ્વર બ્રિજ બે હજાર સત્તરમાં નિર્માણ પામ્યો હતો. થોડા જ દિવસોમાં હાટકેશ્વર બ્રિજ પર ગાબડા પડી ગયા હતા.
હાટકેશ્વરનો ભ્રષ્ટાચારી બ્રિજ ફરીથી તેનું પુનઃ સમારકામ કરીને તેને નવો બનાવવામાં આવશે અને આગામી દિવસમાં તેની કામગીરી કરવામાં આવશે. જો કે નવાઈની વાત તો એ છે કે સ્થાનિક કંપનીઓ આ નવો બ્રિજ બનાવવા માટે હવે તૈયારી દર્શાવવામાં ઇનકાર કરી રહી છે, જે બાદ નવો બ્રિજ બનાવવાનો સમગ્ર ખર્ચ છે જે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાસેથી લેવામાં આવશે, કારણ કે અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા જ આ બ્રિજ બનાવવાની કામગીરી કરવામાં આવી હતી અને ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ હતી અને અનેક અધિકારીઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. જે અંતર્ગત આ બ્રિજ જ્યારે હવે નવો બનાવવામાં આવશે તેના નવીનીકરણને લઈને અનેક તેના જે વપરાતા મટીરિયલ હોય તેની પણ ચકાસણી છે તે કરવામાં આવશે અને કરોડોના ખર્ચે બનેલો આ બ્રિજ ભ્રષ્ટાચારના લીધે તોડી પાડવાનો વારો આવ્યો હતો, પરંતુ હવે પ્રશાસન દ્વારા આ બ્રિજનું નવીનીકરણ કરવામાં આવશે. તે દરમિયાન નવો કોન્ટ્રાક્ટ છે જે અન્ય કંપનીઓ કરવા માટે તૈયાર છે. નાગપુરની એક કંપની દ્વારા આ બ્રિજ બનાવવાની તૈયારી માટેનું ટેન્ડર છે તે ભરવામાં આવ્યું છે. જો કે સ્થાનિક કંપનીઓમાંથી કોઈએ ટેન્ડર ભરવાની પ્રક્રિયામાં કોઈ રસ દાખવ્યો જ નથી. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.